મહત્વાકાંક્ષી વ્યક્તિ નસીબ અને ગ્રહોના પ્રભાવ વગર સફળતા માટે કામ અને સખત મહેનત કરવામાં એટલો વ્યસ્ત થઈ જાય છે, ન તો તેને તેનો હેતુ સમજાય છે કે ન તો તેને તેના સપના પૂરા કરવામાં સફળતા મળે છે. આ જ રીતે ન તો તે પોતે યશ, કીર્તિ અને સમૃદ્ધિનો આનંદ લઈ શકે છે કે ન તો તેના ઉત્તરાધિકારીઓ તેનો લાભ લઈ શકે છે અને પોતાનું જીવન સંઘર્ષમાં વિતાવી દે છે. મિત્રો, જેના હૃદયમાં ઝેર હોય તે પ્રેમની લાગણીને કેવી રીતે સમજી શકે? જેની પાસે દિવ્ય ચક્ષુ જ નથી તે ભગવાનના વિશાળ સ્વરૂપને કેવી રીતે જોઈ શકે? જેની પાસે પ્લાન જ નથી તેને સફળતા કેમ મળે? આ જ રીતે ભૂતકાળમાં ગ્રહો જ અનુકૂળ ન હોય તો તમે શું કરી શકો? જો તમે ગ્રહ લાભ અને ભાગ્યના સાથ માટે આતુર છો તો ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ બે હજાર ચોવીસ તમારા એટલે કે કન્યા રાશિ માટે સપના પૂરા કરી શકે છે. જેમ છાશનું એક નાનું ટીપું દૂધને દહીંમાં ફેરવી દે છે, તેવી જ રીતે ગ્રહોની મદદથી મુશ્કેલીઓને દૂર કરીને તેના સમાધાન મેળવી શકાય છે. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં એક મહત્ત્વની માહિતી આપવા માંગુ છું. વિડીયોની અંદર જે કોમેન્ટ કરે છે તેની અંદર ષડયંત્ર પણ હોઈ શકે છે, તો એ તમારે ધ્યાન રાખવું જોઈએ. તો ચાલો શરૂ કરીએ કે કન્યા રાશિ કેવી રીતે સૌથી ભાગ્યશાળી રાશિ રહેશે. જેવો ફેબ્રુઆરી મહિનો શરૂ થશે તમને કારકિર્દીની બાબતમાં થોડી મોટી સફળતા જોવા મળશે. નાણાકીય બાબતમાં તમે ધંધો શરૂ કરવા, નોકરીમાં ફેરફાર કરવા, સાહસ કરવા અને તમારા પરિવારના સભ્યોની સારી કાળજી લેવા માટે હિંમતથી આગળ વધશો અને તમે બચત પણ કરશો, જે તમારા ભવિષ્ય માટે ઉપયોગી સાબિત થશે. કારણ કે તમે જાણો છો કે જીવન સરળ નથી. જીવનમાં સેંકડો સમસ્યાઓ, સેંકડો સંકટ, સેંકડો અવરોધો છે, જેમાંથી તમે છુટકારો મેળવવા માંગો છો અને જે માર્ચ બે હજાર ચોવીસથી શરૂ પણ થઈ જશે. તેરમી ફેબ્રુઆરીથી ચૌદ માર્ચ સુધી સૂર્ય તમારા છઠ્ઠા ભાવમાં રહેશે, જે તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી બહાર નીકળવાની તકો આપશે, તમારો પગાર વધારવામાં મદદ કરશે અને સખત મહેનત દરમિયાન સકારાત્મક વર્તન જાળવી રાખવા તમારો સાથ આપશે. તમને સરકારી ક્ષેત્રમાં સારી નોકરી મળી શકે છે અથવા તો તમને ખાનગી કે લિમિટેડ કંપનીઓમાં પણ નોકરી મળી શકે છે, જે તમને અને તમારા પરિવારને તો ખુશ કરશે જ, પરંતુ સારી આવકને કારણે તમે તમારા પરિવારના સભ્યોની સારી રીતે કાળજી પણ લઈ શકશો, તમે બચત પણ કરી શકશો. અને આમ પણ આ ત્રણ મહિનામાં સૂર્ય તમારા છઠ્ઠા, સાતમા અને આઠમા ભાવમાં ચલાયમાન હોવાને કારણે ત્રિકોણ યોગ સર્જી રહ્યો છે. તેથી તે તમને નોકરીમાં પ્રમોશનની તકો આપશે, પગારમાં વધારો કરશે અને તમારા વર્કલોડને ઘટાડવામાં પણ મદદરૂપ થશે.
મિત્રો, જો તમે આ ત્રણ મહિનામાં મુખ્ય ઉદ્દેશ્ય હાંસિલ કરવા માટે સારા સંબંધો બનાવશો, નવા પડકારોનો સામનો કરશો, તો તમે ચોક્કસપણે વિજય હાંસિલ કરી શકશો. અને જો તમે રાજ્ય કે વિદેશમાં નોકરી મેળવવા માંગતા હો તો આ સમય તમારા માટે યાદગાર બનવાનો છે. પંદર માર્ચે જ્યારે મંગળ શનિની મૂળ ત્રિકોણ રાશિમાં પહોંચશે ત્યારે તે સરકારી ક્ષેત્રમાંથી લાભની શક્યતાઓ ઊભી કરશે. આ સમય દરમિયાન તમે એક મોટી મિલકત પણ ખરીદી શકો છો. જો તમારી કોઈ પૈતૃક સંપત્તિ વેચાઈ નહીં રહી હોય તો તેને પણ તમે વેચી શકશો અને તમારા માટે નવું મકાન પણ ખરીદી કરી શકશો, અથવા તમે તમારા પર જે દેવું ચાલી રહ્યું છે તેને ઘટાડવાનો પ્રયાસ પણ કરી શકો છો. અને આમ પણ શુક્ર એકત્રીસ માર્ચથી તમારા સાતમા ભાવમાં પહોંચશે, તેથી તે સમસ્યાઓ દૂર કરશે, આર્થિક રીતે વધુ અનુકૂળ પરિસ્થિતિઓ બનાવશે. જો તમે વ્યવસાયમાં છો તો તમને સારો પરિણામો મળવાનું શરૂ થશે. ભાગીદારો સાથેના સંબંધો મજબૂત બનશે. તમારા પરનો આર્થિક જે બોજ છે કે જે ઘણી હદ તક દૂર પણ થશે. કન્યા રાશિના લોકો, અમે જાણીએ છીએ કે તમે જીવનમાં ઘણું બધું કરવા માંગો છો, પરંતુ ક્યારેક અને ક્યાંક તમે તે નથી કરી શકતા. તમને લાગે છે કે તમે એક સામાન્ય જીવન જીવી રહ્યા છો, તો તમારો આ ભ્રમ દૂર થશે. જેવો માર્ચ મહિના મહિનામાં સૂર્ય અને શુક્રની યુતિ થશે, તમારા જીવનમાં મોટા ફેરફારો થશે, કારણ કે આ સમયમાં પ્રગતિ, સિદ્ધિ અને પ્રસિદ્ધિ મળવાની પૂર્ણ સંભાવનાઓ છે. તમને તમારા સાસરિયા પક્ષ તરફથી ધન સંપત્તિ મળી શકે છે. તમારા નામે મિલકત મિલકત પણ થઈ શકે છે. મિત્રો, જો તમારી કુંડળીમાં ગજકેસરી યોગ અથવા મંગળ યોગ હશે તો આ ત્રણ મહિનામાં તમને કોઈ મોટું પદ પણ ચોક્કસ મળી શકે છે. રાજ્ય તરફથી સત્તા કે અધિકાર પણ મળી શકે છે. અને એવું પણ બની શકે છે કે તમારું કોઈ નાનું કામ મોટો બિઝનેસ બની જાય અને તમને કોઈ મોટી ઓફર પણ મળી શકે છે. મિત્રો, જો તમે કોઈ યોજના પર કામ કરી રહ્યા છો તો તમને ત્યાં આર્થિક મદદ પણ મળી શકશે. અને જો તમે જન્મ સ્થળથી દૂર કોઈ ખાસ વ્યક્તિનો સાથ ઈચ્છો છો તો તમને તે પણ મળશે, કારણ કે રાહુ મીન રાશિમાં છે, તો તે કામમાં પૈસા તેમજ પ્રેમની ઈચ્છા ધરાવતા લોકોને જીવનમાં સુખ અને સ્થિરતા આપે છે. આ સમયે તમારી કોઈ મોટી ઈચ્છા, આકાંક્ષા કે મહત્વાકાંક્ષા પણ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, જો કોઈ તરસ્યા વ્યક્તિ પાસે જઈને પૂછે કે પાણી માટે તરસ્યો છે કે નહીં, તો તે તેનું અપમાન થશે. અને આમ પણ શુક્ર એકત્રીસ માર્ચથી સાતમા ભાવમાં રાહુ સાથે યુતિમાં રહેશે, તેથી તે તમારામાં આકર્ષણ ઉત્પન્ન કરશે, પ્રેમમાં અનુકૂળ સ્થિતિઓનું નિર્માણ કરશે. પતિ પત્ની વચ્ચેના વિવાદો જે તમારી વચ્ચે અણબનાવનું કારણ બની રહ્યા હતા, જેના કારણે માનસિક તણાવ ઉત્પન્ન થતો હતો, તો તે પરિસ્થિતિમાં પણ તે રાહત આપશે.
તમે જેની રાહ જોઈ રહ્યા હતા તે મિત્ર, તે સાથી પણ તમારા જીવનમાં ફરી આવી શકે છે. હું ઘણીવાર કહું છું કે કુંડળીમાં બનતા દુર્યોગો તમારી ભરપૂર મહેનતને વ્યર્થ કરી નાખે છે. તેથી કુંડળીને જાણો, કુંડળીને સમજો અને આગળ વધો, કારણ કે એવા ઘણા સારા યોગો હોય છે જે તમને સફળતાના શિખરો સુધી લઈ જાય છે, લોકોમાં તમારી છાપ સુધારી શકે છે અને આવી જ સ્થિતિ તમારી સાથે પણ થશે. જો તમે મીડિયા, પોલિટિકલ પ્લેટફોર્મ કે ઉચ્ચ સન્માન સાથે સંબંધિત છો તો તકો તમારી રાહ જોઈ રહી છે. કન્યા રાશિ ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ બે હજાર ચોવીસનું આ રાશિફળ હતું. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.